ના જૂથ કરી ગુજરેશ્વર સામવી બાથ ભરી, લીલા માથડલા કુરબાન કરી. હે જેને જોર કરી ગરવા ગઢમાં તારી જીતની નોબત ઘોર રડી, કરવી એની વારડિયા તણા, એવી બાપ વિનાની તો ભીડ પડી. એ નવ સોરઠના શિર છત્ર ફરે લાખો આજ તને ખમકાર કરે, વીરા વેરાણ રાતન યાદ કરે. પછી તારે કાજે મને તર છોડી હતી તે દી અથાને જનેતાને નોતી ઠરી, જેના યાદેથી દૂધડિયા જડિયા એની લાજમાં યાદ લૂંટ પડી. નહોતો કોઈ એણે જગ કોડ કર્યો, નહોતો બેનીને માંડવે હોમ કર્યો, એવો વીરો અમારો આશા ફેર્યો. કેને કાજ વીરા મારા માદણ્યાના શીશ ગયા, કુણી કાંધ સોલંકીની તેગ પડી, એની બેન લડી એકલડી સિંધમાં મારી આજે લાજમાં લૂંટ પડી. પણ તે દી ગામ ગરાસ મેં નહોતો લીધો, તારો ભીડ પડ્યાનો મેં કોલ દીધો, તે મારા માંડવ હેઠળ બોલ દીધો. હું દેવાત તણી વીરા જાહનને માથે દુઃખ તણા દરિયા ફરિયા, સુણજે નવ હોરઠના નૃપતિ મારા જીભના માનેલમાં મેરિયા. એ મારા બાપ તણા ગઢ પાડ ગયા, ભલે મારા માદણ્યાના તો શીશ ગયા, મારા એ બદલા તો પાતાળ ગયા, પણ તારા દેસડિયાની તો લાજ જશે. વીરા એટલી વાતને કાન ધરે, હું તો સોરઠ ભમતણા જન્મ્યા, મારી સોરઠિયાણી નિવાર કરે. મારી આડે મલેછોની ફોજ ફરી, મને સિંધમાં સુમરે કેદ કરી, વીરા 3 માસની અવધિ જો કરી. હું ન બાપી અરે રે ન ભાઈ, મને વીરા ધારી એકલણીને નો ધારી, એવા સિંધના નૃપતિને ગમી મારી હોરઠિયાણીની હેજલડી. વિધિ લેખે નહોતું દરી તાર ભર્યું, એમાં કોમળ રેશમ ન ધર્યું. આ વિધિ લેખે નહોતું જરી તાર ભર્યું, એમાં કોમળ રેશમ ન ધર્યું, વીરા કાપડું મારું રુધિર ભર્યું. પણ અવધિ જોવી ત્યાં પછી આવીશ તો ખોટી કાપડ કોરની વાતલડી મારા શમશાન પર ઓઢાડી દેજે. હે શમશાન સેજની ચુંદલડી, શમશાન સેજની ચુંદલડી. હસમુખાને હેતાડવાન મરકીને કાઢે વેણ, એને તો પગમાં પગમાં કાંટો ન લાગશો. અરે રે ભલે હોય પારકા સેણ, હસમુખાને હેતાડવા અને મરકીને કાઢે વેણ, એને પગમાં કાંટો ન લાગશો, હોય ભલે પારકા સેણ. અવગણ કરે અપાર છતાં જળ માછલીઓને જાળવે. અવગણ અવગણ કરે અપાર છતાં જળ માછલીઓને જાળવે, પણ વડાને વડાને નો હે વિકાર. અરે રી તો સાયર પેટા સામડા, વડાને નો હોય વિકાર, એ તો સાયર પેટા સામડા. મારા માંડવમાં માલતો ને બેઠા દીધેલ બોલ, કરને કરને કાપડની કોર. અરે નવઘણ નવ દુનાણા ધણી, નહીં મોહારે મામલો, આ નહીં મોહારે મામલો, નહીં માડી જાયો વીર. સિંધમાં રોકી સુમરે એ મને હાલવા ન દે હમીર. જાહલ ચીઠી મોકલે અને વાંચે નવઘણ.